શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૩ કર્મયોગ શ્લોક- 11. શ્રીમદ ભગવદ ગીતાના ત્રીજા અધ્યાયમાં કર્મયોગ એ આપણને સામાજિક રીતે ખૂબ જ ઉપયોગી છે. આપણું જીવન એકદમ સરળ બનાવી દે તેવો બોધ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનજીને આપ્યો અને અર્જુનજીના માધ્યમથી આપણને આ બોધ મળ્યો છે. અગાઉના 10 અધ્યાયમાં પણ બહુ સારી રીતે આપણે સમજૂતી આપી છે, એ પણ સાંભળી લેજો. અને 11 શ્લોક 11 છે, એમાં આપણને જે બોધ મળે છે એ ઘણી બધી રીતે આપણને ઉપયોગી છે. અહીં આ શ્લોકમાં ભગવાન લોકોને યજ્ઞ કરવાનું કહે છે. તો યજ્ઞ શું છે અને યજ્ઞ કરવાથી શું પ્રાપ્ત થાય એની સમજૂતી પણ મેળવીએ. પ્રથમ આપણે શ્લોક 11નું પઠન કરીએ, ત્યાર પછી તેનો ભાવાર્થ સમજીએ.
દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયન્તુ વઃ પરસ્પરં ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ.
અર્થાત તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે યજ્ઞથી દેવતાઓને ઉન્નત કરો અને દેવતા લોકો એ આપણને ઉન્નત કરશે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણ પામશો. તો અહીં ભગવાને બધા લોકોને યજ્ઞ કરવાની વાત કરી છે. યજ્ઞ કરવાથી દેવો પ્રસન્ન થાય છે અને દેવો પ્રસન્ન થાય છે તો આપણે પણ પ્રસન્ન રહીએ છીએ અને પરસ્પર દેવો અને આપણે પ્રસન્ન થવાથી આપણે પરમ કલ્યાણને પામીએ છીએ. જેવી રીતે વૃક્ષ, લતા વગેરેમાં સ્વાભાવિક રીતે જ ફળ ફૂલ આવે છે. વૃક્ષમાં ફળ ફૂલ આવે છે, સ્વાભાવિક રીતે જ આવે છે. વૃક્ષ હોય તો એને ફળ ફૂલ આવે, પરંતુ તેમાં ખાતર નાખવામાં આવે, પાણી વારંવાર નિયમિત આપવામાં આવે તો તેમના ફળ ફૂલમાં વિશેષતા આવે છે.
આ જ વસ્તુ કૃષ્ણ ભગવાન આપણને યજ્ઞના માધ્યમથી સમજાવે છે કે દેવો તો પ્રજા પર ખુશ જ છે, પ્રસન્ન જ છે, પણ યજ્ઞથી દેવો વધારે પ્રસન્ન થાય છે. જેમ આપણે વૃક્ષમાં ખાતર નાખીએ તો વૃક્ષ વધારે ખીલે, એમ દેવોને યજ્ઞ પસંદ છે, તો યજ્ઞ કરવાથી દેવો ખુશ થાય છે. એવી જ રીતે યજ્ઞ પૂજનથી દેવતાઓની પુષ્ટિ થાય છે, જેથી દેવતાઓના કામ વિશેષ ન્યાયપ્રદ બને છે. પરંતુ જ્યારે મનુષ્ય પોતાના કર્તવ્ય કર્મ દ્વારા દેવતાઓનું યજ્ઞ પૂજન કરતો નથી, ત્યારે દેવતાઓને પુષ્ટિ નથી મળતી અને તેઓ પોતાના કર્તવ્યનું પાલન કરવામાં ઉણપ આવી જાય છે. એટલે મનુષ્ય દેવતાઓને યજ્ઞ દ્વારા પ્રસન્ન નથી કરતો તો ભગવાન એટલે કે દેવતાઓએ એમનું કર્તવ્ય કરવામાં થોડીક ઉણપ આવે છે. અને કર્તવ્ય પાલનમાં જો દેવતાના કર્તવ્ય પાલનમાં ઉણપ આવે તો સંસારમાં વિપ્લવ, વિપ્લવ અર્થાત અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય. તો ભગવાનને પ્રસન્ન રાખીશું તો આપણે પણ પ્રસન્ન રહીશું અને પરમાર્થને પામીશું. પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ, આ પદનો અર્થ એવો નથી સમજવાનો કે આપણી કોઈ સેવા કરે તો જ આપણે તેની સેવા કરીએ. પરસ્પરમ શબ્દનો અર્થ એવો નથી સમજવાનો કે પરસ્પર એકબીજાની સેવા કરવાની. એટલે આપણે દેવની સેવા કરીએ તો દેવ આપણી કરે, દેવ આપણી સેવા કરે કે ના કરે પણ દેવની સેવા આપણે કરવાની છે. ઉલટાનું એમ સમજવું જોઈએ કે બીજો આપણી સેવા કરે કે ના કરે, આપણે તો પોતાના કર્તવ્ય દ્વારા તેની સેવા કરવાની જ છે. બીજો શું કરે છે, શું નથી કરતો, આપણને સુખ આપે છે કે દુઃખ આપે છે, એ વાત સાથે આપણે કઈ સંબંધ ન રાખવો જોઈએ. કેમ કે બીજાના કર્તવ્યને જોવાવાળો પોતાના કર્તવ્યથી વિમુખ થઈ જાય છે, પરિણામ સ્વરૂપ તેનું પતન થાય છે. તો બીજા શું કરે છે એને જોવા કરતા મારે શું કરવું જોઈએ એ વિચારો. જો બીજા આપણને દુઃખ આપે છે તો આપણે પણ એને દુઃખ આપીએ તો આપણું જ પતન થશે. તો એવું નથી વિચારવાનું કે બીજો મારી સેવા કરે છે, બીજો મને સુખ આપે છે તો જ હું એને સુખ આપું. આપણે આપણું કર્તવ્ય કર્મ કરવાનું છે. જો બીજાના કર્મ જોવા જઈશું તો કર્તવ્ય કર્મથી વિમુખ થઈ જઈશું અને પરિણામ સ્વરૂપે આપણું પતન થશે.
આપણા જેટલા પણ સાંસારિક સંબંધો છે, માતા પિતા, પત્ની, પુત્ર પુત્રી, ભાઈ બહેન, ભાભી, જેટલા પણ સંબંધો છે, જેમની સાથે જેવો સંબંધ છે તે અનુસાર તેઓની સેવા કરવાનું અને તેઓને સુખ પહોંચાડવાનું આપણું કર્તવ્ય છે. તો માતા પિતા, ભાઈ બહેન, ભાભી એના દરેકના પ્રમાણમાં એમની સેવા આપણે કરવી જોઈએ. તેઓની પાસેથી કોઈ આશા રાખવી અને તેઓના ઉપર પોતાનો અધિકાર માનવો એ બહુ મોટી ભૂલ છે. માતા પિતા, ભાઈ બહેન કે કુટુંબીજન એ મારું કંઈક કરે તો જ હું એનું કરું એવી આશા રાખીને કશું કરશો તો એ મોટામાં મોટી ભૂલ છે. આપણે તેઓના ઋણી છીએ, માતા પિતાના આપણે ઋણી છીએ અને એ ઋણ ઉતારવા માટે એમને ત્યાં આપણો જન્મ થયો છે. નિસ્વાર્થ ભાવે એ સંબંધોની સેવા કરીને આપણે આપણું ઋણ ચૂકવી દઈએ. આ આપણું સર્વપ્રથમ આવશ્યક કર્તવ્ય છે. માતા પિતાનું પણ કર્તવ્ય છે બાળકોને મોટા કરવાનું, પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે મારે મારા માતા પિતાની સેવા કરવી જોઈએ, મારા ભાઈ ભાભીની સેવા કરવી જોઈએ. કર્મયોગ ત્યારે જ થાય છે કે જ્યારે મનુષ્ય પોતાના કર્તવ્યના પાલનપૂર્વક બીજાના અધિકારની રક્ષા કરે. તો માતા પિતાની સેવા કરવી એ આપણું કર્તવ્ય છે, પણ માતા પિતાનો અધિકાર છે પુત્રની સેવા લેવાનો, તો એમના અધિકારની રક્ષા કરે. જેમ કે માતા પિતાની સેવા કરવી એ પુત્રનું કર્તવ્ય છે અને માતા પિતાનો અધિકાર છે. બીજાનો અધિકાર હોય એ આપણું કર્તવ્ય છે અને પ્રત્યેક મનુષ્ય પોતાના કર્તવ્ય પાલન દ્વારા બીજાના અધિકારની રક્ષા કરવી જોઈએ. હાલના યુગમાં આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા માતા પિતા એ દુઃખી છે, ગરડા ઘરમાં છે, તો એ વ્યક્તિનું પતન થાય છે. કારણ કે માતા પિતાની સેવા કરવી એ એક યજ્ઞ છે. ભગવાને યજ્ઞ એટલે આહુતિ દ્વારા અગ્નિમાં આહુતિ હોમવી એ યજ્ઞની વાત નથી, એ તો યજ્ઞ છે જ. પણ ભગવાન દેવો કેવા યજ્ઞથી પ્રસન્ન થાય છે કે તમારું જે કર્તવ્ય છે, તમારી જે ફરજ છે એ તમે નિભાવો તો એ તમારો યજ્ઞ છે. અને મા કી દુઆ ખાલી નહીં જાતી, મા કી દુઆ ટાલી નહીં જાતી. મા છે એ હંમેશા એના સંતાનો માટે સારી દુઆ કરતી હોય છે અને એણે કરેલી પ્રાર્થના ક્યારેય ખાલી નથી જતી.
બર્તન માજ કર ભી 3-4 બચ્ચે પાલ લેતી હૈ માતા. માતા લોકોના વાસણ માજીને કચરા પોતા કરીને પણ એના બાળકો 3-4 બાળકો હોય તો પણ એમનું પાલન પોષણ કરીને મોટા કરે છે. પણ મગર 3-4 બચ્ચો સે એક માં પાલી નહીં જાતી. એ 3-4 છોકરા એ માતાનું પાલન નથી કરતા અને ભગવાન એના પર રાજી નથી રહેતા. કારણ કે યજ્ઞ શું છે? તો યજ્ઞ એટલે વડીલોની સેવા કરવી, માતા પિતાની સેવા કરવી, ભાઈ ભાભીની સેવા કરવી, મોટા બહેનની સેવા કરવી. એમની પાસેથી અપેક્ષા ન રાખવી કે મારું કરે તો જ હું એમનું કરું. ભગવાન અર્જુનને કહે છે કે જ્યારે પણ તમે યજ્ઞ કરશો ત્યારે બધા જ દેવતાઓ તમારા પર ખુશ થઈ જશે. અને જ્યારે આપણે કોઈ વસ્તુની જરૂર પડે ત્યારે ભગવાન સીધા આવીને આપી જવાના નથી કે ભાઈ લે આ વસ્તુ તું વાપર. ભગવાને એક પૂરી સિસ્ટમ ઊભી કરી છે, જેવા કે વાયુદેવ, અગ્નિદેવ, સૂર્યદેવ, ઇન્દ્રદેવ, વરુણદેવ. જેમ આપણા સમાજમાં રાષ્ટ્ર ચલાવવા, રાજ્ય ચલાવવા આપણે જુદા જુદા મંત્રીઓની નિમણૂક કરીએ છીએ કે આ ભાઈ આરોગ્ય મંત્રી, આ ખેતી મંત્રી, આ નાણાં મંત્રી, આ મહેસૂલ મંત્રી. તો ભગવાને પણ જુદા જુદા દેવતાઓને અલગ અલગ કામગીરી સોંપી છે અને એ દેવતાઓ આપણી જરૂરિયાતો પૂરી કરે છે. પણ દેવતાઓને ખુશ રાખવાની ફરજ આપણી છે અને યજ્ઞ દ્વારા ખુશ રાખી શકાય. યજ્ઞ એટલે આપણે આપણું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી નિભાવીએ. દાખલા તરીકે વાયુદેવ આપણને હવા પૂરી પાડે છે, તો ભગવાને વાયુદેવને જે કામ સોંપ્યું છે કે પ્રજાજનોને હવા પૂરી પાડવી. અગ્નિદેવ આપણને અગ્નિ પૂરી પાડે છે. એ જ રીતે ઇન્દ્રદેવ આપણને વરસાદ આપે છે, સૂર્યદેવ આપણને પ્રકાશ પૂરો પાડે છે. તો આમ વિવિધ દેવતાઓ એ વિવિધ પ્રકારની જરૂરિયાતો મનુષ્યોની પૂરી કરે છે. પણ એ દેવતાઓને ખુશ રાખવાની, પ્રસન્ન કરવાની જવાબદારી આપણી છે. અને પ્રસન્ન ભગવાન ત્યારે જ થાય છે કે જ્યારે આપણે યજ્ઞ કરીએ. યજ્ઞ એટલે લોકોની સેવા કરીએ. કર્તવ્ય કર્મ આપણા માટે નહીં પણ બીજા માટે કરીએ. નિસ્વાર્થ ભાવે કરેલું કર્મ આપણને પરમાર્થ તરફ દોરી જાય છે. આમ ભગવાને એક આખી સિસ્ટમ ઊભી કરી છે. જેમ આપણે સમાજમાં રાષ્ટ્રનો વહીવટ કરવા માટે આરોગ્ય મંત્રી હોય, ખેતી મંત્રી હોય, મહેસૂલ મંત્રી હોય, એવી રીતે ભગવાને જુદા જુદા દેવોને જુદી જુદી કામગીરી સોંપેલી છે.
યજ્ઞનો સંપન્ન કરવાથી અનેક લાભ થાય છે, જેના વડે ભવબંધનમાંથી મુક્તિ પણ મળી જાય છે. યજ્ઞ કરવાથી બધા કર્મ પવિત્ર બની જાય છે. તો આ શ્લોકના માધ્યમથી આપણને શીખ મળે છે કે યજ્ઞ એટલે આપણું કર્તવ્ય, અને કર્તવ્ય એ નિસ્વાર્થ ભાવે કરવું અને આપણી ફરજ જ્યાં હોય, આપણે એવું નથી કે માતા પિતા ભાઈ બહેનની સેવા કરવી, પણ પ્રથમ હક એમનો છે, ત્યાર પછી સમાજના દુઃખી વર્ગના લોકોની પણ આપણે સેવા કરવી જોઈએ. તો આ શ્લોકના માધ્યમથી ભગવાન આપણને આપણા કર્તવ્ય રૂપી સેવા કરી અને યજ્ઞ કરવાનું કહે છે, અને આપણે આપણું કર્તવ્ય એટલે કે આપણે યજ્ઞ કરતા રહીશું તો ભગવાન પણ પ્રસન્ન થશે અને પરસ્પર પરમાર્થને પામશે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો અને વધુમાં વધુ મિત્રોને આપ આ વિડીયો ફોરવર્ડ કરો અને વધુમાં વધુ પ્રેરિત કરો. તો એ પણ એક યજ્ઞ છે કે કોઈને આપણે ધર્મ તરફ દોરી રહ્યા છે તો એ પણ એક યજ્ઞ છે અને ભગવાન પ્રસન્ન થશે. જય શ્રી કૃષ્ણ.